તહેવારોને ધ્યાનમાં રાખીને પાલિકાના આરોગ્ય વિભાગની ટીમ ખાદ્ય પદાર્થોના સેમ્પલ લઈ રહી છે. જો કે ઘારીના સેમ્પલનો રિપોર્ટ 12 દિવસે પણ ન આવતા આરોગ્ય સમિતિની બેઠકમાં શાસકોએ અધિકારીઓનો ક્લાસ લઈને સ્પષ્ટ જણાવી દીધું હતું કે 2 દિવસમાં રિપોર્ટ આવવાના હોય તો જ ખાદ્ય પદાર્થોના નમૂના લો, ખોટા ધતિંગ ન કરો. શાસકોએ આ ઉપરાંત રખડતા ઢોર, જન્મ, મરણ અને લગ્ન નોંધણી પ્રમાણપત્ર ફાળવણી, ગંદકીની સફાઈ અને પે એન્ડ યુઝ મુદ્દે સૂચન પણ કર્યા હતા.
મેમ, આજે આરોગ્ય સમિતિની જે મિટિંગ મળી હતી એમાં કઈ રીતનો નિર્ણય, એક અધિકારીઓને ખખડાવ્યા છે, કડક શબ્દોમાં વાત કરી છે, જે સેમ્પલો લેવાય છે તેને લઈને શું કહ્યું?
હા, એકચ્યુઅલી એક તાકીદે એક વસ્તુ ધ્યાને આવી છે એટલે એ લોકોને કહેવું પડ્યું કડક શબ્દોમાં કે જ્યારે બી સેમ્પલ લો, અત્યારે આપણા તહેવારો ખૂબ છે. જેમ કે સુરતનો મહત્ત્વનો તહેવાર હતો ચંદી પડવો અને હવે છે દિવાળી. મીઠાઈઓનો આપણે ખૂબ આગ્રહી હોઈએ છીએ, મીઠું ગુજરાતીઓ બહુ ખાતા હોય છે. પરંતુ એવું ધ્યાને આવે છે કે સેમ્પલના જે ટેસ્ટ હોય છે એ બહુ મોડા હોય છે. જેમ આ વખતે માવાનો સેમ્પલ લીધું તે આપણે ચંદી પડવા પહેલાં એનું રિઝલ્ટ લાવી દીધું તો એ જથ્થાનો નાશ કરી શક્યા. એવી રીતે કડક સૂચના અપાઈ છે કે કોઈ પણ સેમ્પલો જે ખૂબ ઇફેક્ટિવ હોય છે, જે લોકો સુધી ખૂબ પહોંચે છે, એવી કોઈ ખાદ્ય પદાર્થનો તો અર્જન્ટમાં 2થી 3 દિવસમાં એનો સેમ્પલનો ટેસ્ટ રિપોર્ટ કોઈ બી રીતે આવી શકે. નહીંતર તો ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે એને આપણે આરોગી લઈએ પછી જો એ સેમ્પલ ફેલ થાય તો એ જથ્થાનો નાશ કે પેનલ્ટી કેવી રીતે થઈ શકે? તો આ બાબતે ખૂબ જ કડકાઈથી કહેવામાં આવ્યું છે કે આ પ્રોસિજર જલ્દી કરો, કારણ કે જનરલી આપણા ત્યાં બહુ જ ખૂબ જ ખાદ્ય પદાર્થોનું સેવન વધી ગયું છે. આપણે સુરતીઓ છે, ખાવાના શોખીન છે, તો એ સેમ્પલ જે લીધા હોય છે એમાં થોડી લાઈન હોય છે, પણ આપણું કહેવું એવું છે કે પ્રાધાન્ય એ વસ્તુને આપો જે તહેવારો ચાલી રહ્યા હોય છે અને લોકો એની વધુ ખરીદી કરતા હોય છે.
એટલે એવું કહેવાતું કે સેમ્પલ એટલે કે વહેલું લઈ લો, નહીં તો દેખાડા પૂરતી કામગીરી તો ના જ કરો, એટલે થઈ શકે તો વહેલા કરો, નહીં તો ના કરો.
100 ટકાની વાત છે. જલ્દીથી જલ્દી ઇફેક્ટિવ રિઝલ્ટ આવે એવું નહીં કરો તો ખાલી દેખાડાની કામગીરી કરવાનો તો કોઈ અર્થ હોતો જ નથી. એટલે જ સેમ્પલ હંમેશા એ બી કહેવામાં આવ્યું છે કે બે ટાઈપના સેમ્પલ હોય છે, એક ઇનફોર્મલ હોય, એક ફોર્મલ હોય. તો ફોર્મલ જ સેમ્પલ લેવું, કોઈ ફરિયાદ આવે એમાં ખાસ ફોર્મલ સેમ્પલ લેવું, જેથી આગળ કોઈ કાર્યવાહી થઈ શકે, એમાં કોઈ ખામી આવે તો.